નમસ્કાર મિત્રો, જો અમારે મહેમાન આજે આવી ગયા છે અને ગાંઠિયાનો પ્રોગ્રામ છે, વણેલા ગાંઠિયા ઘરે જ બનાવવાના અને એ અમારે મહેમાન આવ્યા છે, એ જ બનાવે છે. તો બજારના ગાંઠિયાથી પણ સારા એવા સરસ મજાના ગાંઠિયા બની રહ્યા છે અને ખાવાની મજા જ કંઈક અલગ છે. તો આ બટેટાની ચિપ્સ, ચટણી અલગ અલગ પ્રકારની, ગ્રીન ચટણી, કઢી છે, સરસ મજાના ગાંઠિયા બને છે. ઘરનો લોટ, ઘરનું તેલ અને ઘરે જ બનાવેલા ગાંઠિયા. આવા ગાંઠિયા ખાવાની મજા માણતા હોય તો કોમેન્ટથી જણાવજો. જો આ ચીપ્સ છે સરસ મજાની. ખરેખર આવો ઘરે જ પ્રોગ્રામ કરવો જોઈએ.